મોરબી જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં બસો ચોત્રીસ જેટલા વિકાસ કામને વહીવટી અને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે ટંકારા તાલુકાના કલ્યાણપર ગામને ગ્રામ પંચાયતનો દરજ્જો આપવા માટેનો અભિપ્રાય કરાયો હતો. આ સામાન્ય સભામાં ઠરાવાયું હતું કે બાર કે તેથી વધુ મીટરના બાંધકામ માટે મંજૂરી લેવાની રહેશે, જ્યારે એકસો પચીસ મીટર સુધીનું બાંધકામ કોઈપણ ગામમાં કરવામાં આવે તો તેના માટે સ્થાનિક અરજી મળ્યાથી સરપંચ અને તલાટી મંત્રી દ્વારા આગળ તાલુકા પંચાયતથી મંજૂરીની કામગીરી કરવામાં આવશે.
વચ્ચે રહીએ છીએ એટલે પ્રજાને જે ડીડીઓ અહીંયા સભ્યોને સમજાવી શકે એ પ્રજા વચ્ચે સમજાવવું અઘરું હોય છે. છતાં અમારા બધા સભ્યોનો પણ એવો જ આગ્રહ છે કે નીતિ નિયમ મુજબ જ બાંધકામ થાય અને ખાસ કરીને મોરબી સિટીની આજુબાજુમાં તો આ પ્રકારનું બાંધકામ ન જ ચલાવી જોઈએ. અહીંયા જિલ્લા પંચાયતમાં સફાઈની કામગીરી કરતી હુમા નામની કોઈ એજન્સી છે, એમની વારંવાર અમારા જિલ્લા પંચાયતના સદસ્યોને અને વહીવટી તંત્રને પણ એવી ફરિયાદ મળેલી કે સમયસર કર્મચારીઓ જે એને રાખેલા છે એનો પગાર સમયસર કરતી નથી અને એની વારંવાર આ ફરિયાદ હતી, એટલા માટે એને આજે એ એજન્સીને રદ કરવામાં આવેલી.
ખાસ કરીને આ પ્લાનની મંજૂરી કરવી, બાંધકામની મંજૂરી આપવી એ એક ટેકનિકલ વિષય છે અને ટેકનિકલ વિષય હોવાને નાતે ટેકનિકલ એ વિષયના નિષ્ણાત કોઈ કર્મચારી હશે તો એની સાથે સંકળાયેલા હશે, એ પ્લાનની સ્ક્રુટિની કરશે, એ ચોકસાઈ કરશે, પછી જ એ બાંધકામની મંજૂરી અપાય એ હિતાવહ છે. આખા ગુજરાત રાજ્યમાં આ પદ્ધતિ અમલમાં છે.